ગુજરાતમાં વરસાદને લઈ PM મોદીની સતત નજર. સમગ્ર ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસી રહ્યો છે ભારે વરસાદ. PM મોદીએ આજે ફરી એકવાર CM Bhupendra Patel સાથે કરી વાતચીત. ટેલિફોનિક વાતચીત કરી PM મોદીએ સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. અસરગ્રસ્તો માટે રાહતના પગલાઓ સહિતની બાબતોની જાણકારી મેળવી હતી. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર અંગે પ્રધાનમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે અને રાજ્યનું જનજીવન ઝડપથી પૂર્વવત થાય તે અંગે પીએમએ માર્ગદર્શન આપ્યું અને ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને તમામ સહાયની ખાતરી આપવામાં આવી રહી છે. રાજ્યનું જનજીવન ઝડપથી પૂર્વવત થાય તેવું PM મોદી કહી રહ્યા છે અને ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને તમામ સહાય આપવાની વાત કરી છે. ગુજરાતમાં વરસાદને લઈ PM મોદીની સતત નજર રાખી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને PM મોદીએ આજે ફરી એકવાર CM Bhupendra Patel સાથે વાતચીત કરી છે. ટેલિફોનિક વાતચીત કરી PM મોદીએ સ્થિતિ અંગે જાણકારી મેળવી છે અને PM મોદીએ સ્થિતિ અંગે જાણકારી મેળવી અસરગ્રસ્તો માટે રાહતના પગલાઓ સહિતની બાબતોની જાણકારી મેળવી હતી. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર અંગે પ્રધાનમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે અને રાજ્યનું જનજીવન ઝડપથી પૂર્વવત થાય તે અંગે પીએમએ માર્ગદર્શન આપ્યું છે અને ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને તમામ સહાયોની ખાતરી આપવામાં આવી છે.